આજે આપણે એક એવા દેશી ઔષધીય છોડ વિશે વાત કરીશું કે જે પ્રાચીન સમયમાં ત્વચા એટલે કે ચામડી સંબંધિત અનેક સમસ્યાઓમાં ઉપકારક સાબિત થયો છે અને કાંટાળા પાંદડા અને પીળા ફૂલ ધરાવતા આ છોડમાં એન્ટીફંગલ ગુણધર્મો ધરાવે છે, જેના કારણે તે આયુર્વેદમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે આ છોડ કેવી રીતે નાની મોટી સમસ્યાઓનો સરળતાથી દૂર કરવામાં મદદ કરે છે અને એક એવો આ દેશી ખજાનો છે અને એની કહાની પણ કંઈક અલગ જ છે. ત્યારે કદાચ તમારા ઘરના વાડા પાસે ઉગેલો હશે પણ તમે જાણતા નહીં હોય. ત્યારે ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દેખાવમાં જંગલી લાગતા આ છોડને આપણે દારૂડીના છોડ તરીકે ઓળખીએ છીએ, જે ખંજવાળ, ખસ અને સોરાયસિસ જેવી તકલીફોમાં શક્તિશાળી દેશી ઉપાય છે અને તેમાં એન્ટીસેપ્ટિક અને એન્ટીફંગલ તત્વો રહેલા છે, જે તમારા ઘા અને ત્વચાના રોગો માટે રામબાણ ઈલાજ છે. તો આ કુદરતી ચમત્કારિક છોડ તમારા ઘરની અંગત સ્કિન ક્લિનિક બની શકે છે. તો આ સાથે જ દારૂડી એક કાંટાળો ઔષધીય છોડ છે અને તીક્ષ્ણ પાંદડા અને પીળા ફૂલ ધરાવતા છોડ ત્વચાની સમસ્યાઓ માટે રામબાણ ઈલાજ છે. તો ખંજવાળ, ફોડલા જેવી પરેશાનીઓમાં પણ લાભદાયક નીવડે છે અને આ છોડમાં શારીરિક ઉપચારની અનેક ક્ષમતાઓ છુપાયેલી છે, તેથી મેડિકલ પણ આ છોડને માને છે. અને જંગલી દેખાતો દારૂડીનો છોડ હકીકતમાં આયુર્વેદમાં ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે અને ખાસ કરીને ખંજવાળ અને સોરાયસિસ જેવી ત્વચાની બીમારીઓમાં તે ફાયદાકારક છે. તો દારૂડીનો શીર એટલે કે દારૂડીનું દૂધ છે, તેનો રસ સીધો ત્વચા પર લગાવવામાં આવે છે અને તેમાં એન્ટીસેપ્ટિક અને એન્ટીફંગલ ગુણધર્મો જોવા મળે છે, જે ઘા અને ચેપી ત્વચા રોગો તરત જ ઠીક કરે છે. તો સાથે જ સરળતાથી તે મળી જાય છે અને ફ્રીમાં અસરકારક ઉપચાર પૂરો પાડે છે. તો દારૂડીના છોડનું સેવન કમળાના દર્દી માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. અને દારૂડીનો છોડ એટલો ગુણકારી છે કે ગમે તેટલો જૂનો ઘા હોય કે ધાધર હોય, ખસ હોય, ખરજ હોય તો તેને મટાડી દે છે. અને દારૂડીનો છોડ હળવો ઝેરી હોવાના કારણે દારૂડીનો ઉપયોગ સંભાળપૂર્વક કરવો જોઈએ અને ડોક્ટરની સલાહ વિના તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તો આજના સમયમાં ત્વચાની નાની સમસ્યાઓ માટે મોંઘી દવાઓ લેવી પડે છે, ત્યારે દારૂડી જેવો દેશી છોડ એક સસ્તો અને કુદરતી ઉપાય સાબિત થઈ શકે છે. તો બસ જરૂર છે તેને ઓળખવાની અને સાચી રીતે ઉપયોગ કરવાની, અને શક્ય છે કે આ નાનો છોડ તમારા ઘરની સ્કિન ક્લિનિક બની શકે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.